નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર, Gujarati Vlogs ચેનલ, હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે છે 25/11/2024 અને આજે છે મારો બર્થડે. તો મને ઘણા બધા વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં મેસેજ, તમામ મિત્રોને thank you. અને આજે બર્થડે છે, આજે શું શું કરવાનું તે વિડીયોની અંદર હું બતાવીશ. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, હાલ તો હું જઉં છું ઓફિસ અને ઓફિસ જઈને જવાનું છે કોર્ટમાં. કોર્ટનું કામ ઘણું બધું બાકી છે, તો કોર્ટનું કામ કરીશું. કામ કર્યા બાદ આપણે જ્યાં જ્યાં જઈશું તેનો હું વિડીયો તમને બતાવીશ. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો મિત્રો, મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વિજયભાઈનો ફોન આવ્યો કે ભાઈ તું આવી જા વિસનગર હાઈવે ઉપર ફૂડ પેરાડાઇઝ ચોકડી, કારણ કે એમને આપવાની હતી 2-3 ફાઇલો. તો હું આપવા અહીંયા ફાઇલો આવી ગયો છું અને વિજયભાઈને ફાઇલો આપી અને હું જવાનો છું એક મંદિરે દર્શન કરવા. તો મિત્રો, વિડીયોની અંદર બનાવી રહેજો, હું ક્યાં જવાનો તે તમને બતાવીશ. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ આગળ. આપણે વિજયભાઈની રાહ જોઈને અહીંયા ઊભા છીએ. આ છે ફૂડ પેરાડાઇઝ ચોકડી, જેને મલેકપુર ચોકડી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, અહીંયા હું વિજયભાઈ ઠાકોર, જે પોતે વકીલ છે, તેમની રાહ જોઈને ઊભો છું. તો મિત્રો, ડીએમઆઈ જે પ્રકાશી આવી ગયા. હવે અમે જવાના છીએ લીલાપુર મંદિર છે, ત્યાં બાધા કરવાની બાકી છે, તો ત્યાં પેડા ચડાવવા જવાનું છે. તો અમે લોકો હવે નીકળી ગયા છે. નરેશ આવે છે. નરેશ હેડકી યાર, ઝાપડીમાં જવાનું છે ને? તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ હવે ઝાપડીમાં. લીલાપુર મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવા અને પેડા ચડાવવા માટે. ચાલો મિત્રો, જઈએ. બીએમ જવાનું?
હવે જવાનું છે.
ઓકે. તો મિત્રો, આપણે લોકો આવી ગયા છે હાલ વડનગરથી લીલાપુર, કે જ્યાં ઝાપડી માતાનું સુંદર અને સરસ એવું મંદિર આવેલું છે, જ્યાં સિદ્ધેશ્વરી માતાજીનું પણ મંદિર છે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આ મંદિર છે. મિત્રો, અહીંયા આપણે આજે દર્શન કરવા આવ્યા છીએ અને દર્શન કરીશું. મિત્રો, અહીંયા તમારે આવવું હોય ત્યારે અહીંયા તમે આવો ત્યારે વડનગરથી કઈપુર થઈને લીલાપુર રોડ ઉપર આવેલું આ મંદિર આવેલું છે અને તમે વડનગરથી સબલપુર થઈને પણ આ મંદિરે આવી શકો છો. મિત્રો, અહીંયા અખત ઝોપડી માતાજીનું મંદિર છે. અહીંયા તમારી દરેક મનોકામના માતાજી પૂર્ણ કરતા હોય છે. કોઈ પણ વાર આવો, અહીંયાથી નીકળો તો માતાજીના દર્શન કરતા જજો.
તો મિત્રો, સાંજના 8 વાગી ગયા એટલે અમે લોકો આવી ગયા વડનગરની અંદર આવેલ નૂતન રેસ્ટોરન્ટની અંદર કે જ્યાં અમારો બર્થડે મનાવવાનો હતો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો, કાવ્ય અને કશિશ બંને જણા હાજર થઈ ગયા છે. બાકી ફેમિલી પણ આવી ગઈ.
ભાઈ, મારો બર્થડે છે. મારા મિત્રો બધા મારા ઓલે કેક લાવી દીધી છે. આ મિત્રો, this is my family. Kavya, કચ્ચો આવી જાઓ બેટા. અને એ જો પેલા જ મુહૂર્ત કરો તો ભોય પાડવાની યાર, આવું ના ચાલે. હા, મસ્ત એવી કેક લાવી દીધી છે. જે છે. હા સર, કઈ કેક સારી? હા, કાજુ ટિક્કા છે કે? એટલે હવે બધું ખબર પડે યાર, આ તો કઈ કેક લાયા તમે? કાજુની કેક છે મિત્રો. આજે કેક જયેશભાઈ, સંજય, વિપુલસિંહ ચૌહાણ, જે શર્મિષ્ઠા સ્ટુડિયોના માલિક છે, એ રે પોતે. હું છો, હું છે? ગોલ્ડન વેજી નહીં, તું જો પેલા હજી એવું કશું વાંધો નહીં, જે હોય. તો મિત્રો, હવે આપણે કાપીશું કેક. કેકની સજાવટ થઈ રહી છે. તમે આજે હા. તો મિત્રો, આજે આપણો તહેવાર પૂરો થઈ ગયો. હવે 24માં રનિંગ આવી ગયા. આ પંખા બંધ કરી દઈએ, 2 મિનિટ પંખા બંધ કરો ખાલી. તો મિત્રો, આગળનો વિડીયો જોજો.
તો મિત્રો, તમામ મિત્રો અહીંયા આવી ગયા છે અને મારા ઓલે કેક લાવી દીધી હતી. તમે જોઈ શકો છો, કેક લાવ્યા બાદ એના ઉપર મીણબત્તી મૂકી દીધી, મીણબત્તી સળગાવી દીધી છે. કશિશ મારે જોડી ઊભી છે અને હવે આપણે કાપીશું કેક અને કેક કાપીને બધાને થોડી થોડી ખવડાવી દઈશું અને ત્યાર પછી આપણો હોટલનો પ્રોગ્રામ જમવાનો છે. હા, તારે ખાવાની જ છે. જો હું કાપી દઉં પહેલાં, બરાબર? આપણે અહીંયાથી કેક કાપીએ છીએ, જોયું છે ને તું? અહીંયાથી આપણે કેક કાપી દઈએ અને કેક પછી થોડી થોડી બધાને હું ખવડાવી દઉં. બધા કાકા છે, એ બધા કાકાને થોડી થોડી કેક ખવડાવી દઈએ અને પછી આપણે કેક ખાવાની છે. તને કેક આલી હતી ને મેં? હા, એ રીતના બસ તાણે. જો કાવ્યા પણ આવી જઈ અહીંયા. મિત્રો, આપણે કેક ધીમે ધીમે કાપી રહ્યા છે. કેક બહુ કડક છે, કારણ કે આ કેક બહુ ફ્રીજમાં પડી રહી હતી, માટે સવારની ફ્રીજમાં હતી. તો મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો, મેં હર્ષદને કેક ખવડાવી દીધી. એમ બધાને થોડી થોડી કેક ખવડાવીને બધા મિત્રોએ મને પણ ધીમે ધીમે કેક ખવડાવી. પછી મેં કાવ્યા અને કશિશને બોલાવ્યા કે બેટા આવી જાઓ, તમે પણ કેક ખાઈ લો. કાવ્યાને ખવડાવી, તમે જોઈ શકો છો, અને કશિશને મેં ખવડાવી. કશિશને બહુ ઠંડી કેક લાગી તો કશિશ પાસે જતી રહી. મેં વિપુલને કીધું કે વિપુલ, તું કેક કાપ. તો વિપુલ કેક કાપી શકતો નહોતો. પહેલાં મને કહેતો હતો કે તમે કેક કાપી નહીં શકતા, ઉંમર થઈ ગઈ છે. પણ એનો વારો આવ્યો, પણ એ જ પરિણામ આવી ગયું કે તે પણ કેક કાપી શક્યો નહીં. અને આ રીતના અમે બર્થડે ઉજવ્યો હતો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો.